એ શું કરે તું? શું કરે? આખો ચબક ચબક કેમ કર? લે લે લે, જય શ્રી કૃષ્ણ કર દે. હાલ, દાદા વાટ જોવે છે. તને દાદા મૂકી જાય કાકા?
કાકા.
કાકા હાલો, બે નું ઓલું રહી જાય માન. કાકા ગેટ સુધી મૂકી આવે ને ત્યાંથી દાદા. શું ટાટા બાય બાય તો કરી દે કાકા.
બાય બાય.
પછી વાહ વાહ, બાય બાય બાય.
બાબા બાબા.
એ ઊભું નથી થાવ, બેઠો રે બધી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને બતાવી તો વાંધો નહીં. જો 9:30 વાગી ગયા ને શિવાને જો આકડી દાદા લઈને ગયા છે. ઘડીક તો મમ્મીએ બગાવી દાદા એને કે આજ નથી જાવું, તો મમ્મી કેમ કરવા માંડી?
હા,
ન જવાનું નામ પડે ને એમ કરે.
કરે ને પાછું કાકો મૂકી જાય કે આજે કાકા જ. તો મેં કીધું દાદાને જાવું છે, તે દાદા તને લેતા જા ને કાલે પછી બગાવી કે કાલે તને કાકા મૂકી જાહે.
હા કાકા કાકા એમ જ. હા, કાલે તો બે કાકા દીકરીની રજા છે.
હા,
એને એમ કીધું, એને અમારે રવિવારે ઓલું કરવું મુશ્કેલ થઈ પડે, મોકલવી મુશ્કેલ નથી થતી, એને ઘેર રાખવી એને વાંધો પડે, ન રહેવું હોય. પછી દાદા એને ઘડીક બગાવી કે આજ નથી જવું ઈ કે, તો કે ના ના ઈ કે. પછી હું તો એનું બેગ ને લઈને બહાર આવી ને કપડાને લઈને ખાટલે તો ઝટ ઝટ હાવામાં લંચ બોક્સ ને અંદર એનો રૂમાલ ને નાખવા જ માંડીને ઝડપથી કપડા પહેરીને આમ 5 મિનિટમાં તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ ને ચંપલ અંદર પડ્યા હતા, ચંપલ લઈ આવી. ને કાલે એને કેવું કર્યું ખબર છે ને, બાયણે ફરિયામાં ચંપલ પડ્યા હતા, તે આમ કોક કોક વરસાદ આવ્યો તે હું મેગી ખાતી હતી, તો મેગી ખાતી ખાતી ને યાદ આવી ગયું કે મારા ચંપલ બાયણે પડ્યા.
એને. હા હા,
તે કે સાટા આવી કે હા, મેં કીધું તો કિરણ ને કઈ ખબર જ નથી પડતી, શિવના ચંપલ મેં કીધું બગડી જાય. એ તો ખાતી ખાતી ચંપલ અંદર ઘરમાં મૂકી આવી.
આમ કરે. હા, એના બપોરે આવીને ત્યાં અહીં હતા, તે પછી કોક કોક સાટા આવ્યા, એને એમ કે મારે ચંપલ ભીંજાઈ જાહે, મારે સ્કૂલે પહેરી જવાના હોય, તે દોડીને અંદર મૂકી આવી ઓટેથી.
હા
ને પછી મમ્મી એમ કીધું ને કે આ કિરણ કઈ ખબર જ નથી પડતી, આમ આમ કરતી આવે, આમ આમ કરતી આવે.
હા, કઈ નથી ખબર પડતી કે.
એના તો એવા નખરા જોવાની મજા આવે.
હા,
એવું છે. જઈએ હવે, વહી ગઈ.
તો બધાને જો જય શ્રી કૃષ્ણ સીતારામ. હવાર હવારના વાહિંદા કરી લીધા, નાસ્તા પાણી કરી લીધા. તો હવે આ ઘડીક પોરો ખાઈએ.
દિયા વાર લીધા. પોરો ખાઈ લઈને આજ તો સવારમાં વહેલી હું કાલને ઇસ્ત્રી કરવાનો ઢગલો પડ્યો તો સાંજે પછી વારો નતો આવ્યો, સવારે થોડાક કરી લીધા ને થોડાક રાખી દીધા. હવે મેં કીધું ઘરમાં કામ કરી ને પછી પાછા થોડાક છે ને ઇસ્ત્રી કરી નાખી. આવાના જરીક આમ ટાઢાઈ થઈ ગયા હોય તે કરી લઈએ તો અસલ થઈ જાય ને.
હા, કાલ હામટા હતા, બે દોરી તે ધોયા ને એક દોરી મેં ધોયા.
હમટા હતા કાલ તો હમટા થઈ ગયા હતા. હકેલવાના તો હકેલ લીધા, ઇસ્ત્રી કરવાના તેમાંથી અડધા થઈ ગયા ને અડધા હવે છે ને બાકી છે. ઘરમાં કામ કરીને પછી પાછી બેસી જાય. ને આમાં છે ને આજ તો તમને કંઈક અમે નવીન દેખાડશું. આપણે તમને બધાને ખબર તો છે જ કે કરણ અહીંયા હાથે રસોઈ બનાવે, પણ જે એક હાથે બનાવે ને ઈ મેન છે જોવાનું.
જોવાનું. હા, બે હાથ વાળા તો બધા કરતા હોય.
ઈ છે બે હાથ વાળા બધાય કરે ને, જેન્ટ્સ કરે લેડીઝ કરે બધાય કરે, પણ કરણ એક હાથે ઈ જમવાનું બનાવે ને ઈ જ મેન તો જોવાનું છે.
હા,
એટલે મેં ને ઈ મોરે કીધું તું, મેં કીધું આમાં હું આપણે બધાને બતાવીએ, કાં તો તમે અહીં આવો તો બતાવીશું. ને આમાં ઈ મોર કોમેન્ટ હતી કરણ કે એકાઈ થઈ કે કેમ કે લસણ ફોલીને ચટણી ખાંડ લઈ, એકાઈ થઈ કેમ રોટલી બનાવ લઈ. તો એની અટાણે તો છે ને એક રોટલીનો વિડીયો મને મોકલો, મને કહે કે મારે એકાઈ બધું કરવું ને પછી શૂટિંગ કરવું ઈ કે, એટલે મને કે એક રોટલીનો મોકલું. હું કે તમારી મરજી જેમ કરવું એમ. એક રોટલીનો એને છે ને વિડીયો ઉતારીને મોકલો કે લોટ કેમ બાંધે ને વણે કેમ ને સોડવે કેમ ને, તો તમે જોવ ને અમે જોયો. બાકી આવી રીતના જોઈ ખાવાનું બનાવે. ને જો તમને કરણનો વિડીયો ગમે તો કરણ માટે એક જરૂર કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો.
દાળ ભાત હોત બનાવેલી.
બધું બનાવે, શાક રોટલી દાળ ભાત બધું, પૌવા બટેટા બધું બનાવે.
હા, દાળ ભાત, બટેટા પૌવા.
પણ અટાણે તો એની રોટલીનો મોકલો, પછી મને કે આગળ કે બધાને જો જોવો હશે ને કે હું કેમ બધા વઘાર કરું કેમ લસણ ફોલીને ચટણી ખાંડું, તો એ કે પછી આપણે આગળ કે પાછું બનાવીશું, ન કરી કે આ લાંબો થઈ જાય.
હા,
એટલે કે અટાણે ખાલી રોટલીનો મોકલું કે.
લાંબો થઈ જાય.
તો તમે બધા જોજો કે કરણ કેવી રીતના રોટલી બનાવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ઘણા દિવસો પછી આપણે પાછા મળ્યા. તો આજ તો તમને બસ એ જણાવવાનું હતું કે કિરણે જ્યારથી તમને કીધું છે કે કરણ હવે ઘરે જમવાનું બનાવે છે, તો ઘણા બધાના મનમાં પ્રશ્ન હતો, કોમેન્ટ કરી હતી કે કરણ ઘરે કઈ રીતના બનાવે છે, એક હાથે જમવાનું કઈ રીતના બનાવે છે. તો ચાલો આજે છે ને તમને ખાલી રોટલી કઈ રીતના બનાવવું ને એ હું તમને દેખાડીશ. કેમ કે પછીમાં સવારે હું શાક બનાવીને ગયો હોય છે ને બપોરે જે બ્રેક પડે ને એમાં પછી રોટલી બનાવી લઉં. તો અત્યારે વાગ્યા છે 1:30. તો અત્યારે જો ઓફિસેથી પાછો આવ્યો તો અત્યારે ફટાફટ રોટલી બનાવી લઈ, પછી જમીને પાછો નીકળી જઈશ ઓફિસે. તો અત્યારે ચાલો રોટલી કઈ રીતના બનાવું ને એ હું તમને બતાવીશ અને કેવી રોટલી બની એ કહેજો. બસ જમવા જેવી થઈ જાય એટલી બની જાય છે. તો ચાલો કોમેન્ટ કરજો કેવી રોટલી બનાવું છું. તો ચાલો ફટાફટ લોટ બાંધી લઈએ. તમને શાક બતાવી દઉં, ભીંડાનું શાક બનાવ્યું છે, ચાલો એ બતાવી દઉં. તો જો ભીંડાની સબ્જી સવારે બનાવીને ગયો તો મસ્ત જો સબ્જી બની ગઈ છે.
થોડું ઘણું જમવાનું બનાવતા પણ આવડી ગયો હવે. ઘરેથી થોડું ઘણું ફોન કરતો કે કઈ રીતના બનાવો ને આ ને તેને એવું બધું મમ્મી પાસેથી ને કિરણ પાસેથી થોડુંક જાણ્યું ને ધીરે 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 બનાવતા આવડી ગયું. તો ચાલો ફટાફટ લોટ બાંધી લઈએ, નકર મારે થશે લેટ. ને આમાં છે ને હવે થોડુંક મીઠું અને થોડુંક તેલ, એટલે રોટલી સારી બને. થોડુંક મીઠું નાખી દઉં છું ને થોડુંક તેલ નાખી દઉં છું. કેજો કંઈ ભૂલ કરતો હોય તો કોમેન્ટમાં, તમારામાંથી પણ જાણવાનું મળશે. ચાલો, જો મસ્ત આપણો લોટ બંધાઈ ગયો. તો ચાલો થોડીક વાર 5-10 મિનિટ આપણે આને ઢાંકીને રાખી દઈએ, પછી રોટલી વણશું. તો ચાલો, જે તમે વેઇટ કરતા હતા, રાહ જોતા હતા કે કરણ એક હાથે કઈ રીતના રોટલી વણે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. ને વિડીયો ઊભો એવા ટૂર રાખ્યો છે, કેમ કે આડામાં કંઈ અહીંથી એંગલ નથી આવતું, મોબાઈલ રાખવું ને તો કંઈ દેખાતું નથી આડો મોબાઈલ, આ એટલા માટે મેં ઊભો મોબાઈલ રાખ્યો છે દિવાલ પર, તો ત્યાં બરાબર એંગલ આવે છે, દેખાય છે બધું. તો ચાલો ફટાફટ હવે આપણે વણવાની શરૂઆત કરી દઈએ, કે મારે ઓફિસે થાય મોડું પછી. ચાલો થોડોક લોટ નાખી દીધો. હવે થોડીક આમાં પાછું નક્કી ના હોય, કંઈક ગોળ બની જાય તો બની જાય, બાકી ભારતનો નકશો તો બને.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
ચાલો હમણાં તમને દેખાડું.
એક બે રોટલી બનાવી નાખું, પછી મૂકી દઉં. લોટો પણ સરસ મજાનો જો બંધાઈ ગયો. પછી આવી રીતના જો રોટલી ફેરવતો જાઉં. હમણાં તમને આખી રોટલી બની જાય એટલે પછી ઉપરથી તમને દેખાડું. થોડોક લોટ નાખ દે એટલે લોટી ચોટે નહીં એમાં. રોટલી ચોટી જાય છે ક્યારેક ક્યારેક. આપણી ફાઇનલી રોટલી બની ગઈ. ચાલો તમને દેખાડી દઉં. આ જો થોડીક આડાવરી બની છે, બાકી થોડોક શેપ તો આવી ગયો છે ગોળનો. તો જો કેવી રોટલી બની છે કોમેન્ટમાં કહેજો. તો ચાલો ફટાફટ આપણે બીજી રોટલી બનાવી નાખીએ અને આપણે સાઈડમાં ડીશ ઉપર રાખી દઈએ. બીજી રોટલી બની જાય ને પછી ગેસ ઉપર મૂકું હું. તો ચાલો ગેસ ઉપર રોટલી મૂકી દીધી છે. ફૂલશે કે નહીં? થોડી થોડી ફૂલી છે. આમાં કંઈ નક્કી ના હોય, ક્યારેક ફૂલે ને ક્યારેક ન ફૂલે ને એવું બધું હોય. ચાલો હવે ઉતારી લઈએ.
થોડુંક માથે ઘી નાખી દઈએ. ઘરે ગયો તો તે લેવો તો ઘી આમાંથી ચાલો થોડુંક ઘી નાખી દઈએ. તો ચાલો, મસ્ત મજાની રોટલી બની ગઈ છે. પાંચ છ રોટલી જો બનાવી નાખી. હવે થોડુંક ગર ઘી લઈ લઈએ, એની સાથે ભીંડાનું શાક. તો ચાલો ફટાફટ જમવા બેસી જઈએ. તો ચાલો આવી જાઓ તમે પણ જમવા. તો ચાલો, મસ્ત મજાનું જમી લીધું છે અને બ્રેક પણ પૂરો થઈ ગયો છે અને હવે જવાનું છે ઓફિસે. તો ચાલો, કેવો લાગ્યો મારો આ રોટલીનો વિડીયો કહેજો કોમેન્ટમાં, અને પાછા મળશું ક્યારેક નવા વિડીયો સાથે. ઓકે, ત્યાં લગીન કિરણના વિડીયો એન્જોય કરતા રહ્યો. ચાલો, હર હર મહાદેવ.
શું વાતો કરે? મારો દીકરો શું વાતો કરે? ધીરે ધીરે જો કઈ સ્કૂલેથી આવી ગઈ તે ડાયરેક્ટ મમ્મા પાસે આવી. જો કઈ વાલા વાલા ને કરે, વાતો ને ધીરે ધીરે કરે, મોઢું પકડીને જો જમવા. મારો દીકરો. હવે ખાવા જાવ ને બપોરા કરવા, બપોરા કરવા તું. એટલે આપણે સવારે એ આજ છે ને સવારે શિવ ઉઠીને તો આમ કરતી હતી. પેલા મેં શિવનું આમ કર્યું, તો શિવે મને કેમ કર્યું, કેમ કર્યું? પછી મેં શિવનું આમ કર્યું તો શિવે કેમ કર્યું? પછી મેં શિવને એમ કર્યું તો શિવે કેમ કર્યું? પછી મેં આમ કરી લીધું તો શિવે મને કેમ કર્યું? જ્યાં હું તને વાલા કરું ત્યાં જ શિવ મને વાલા કરે ને, એવું ને કા? આ કેનો દીકો છે? કેનો દીકો છે આ? મમ્માનો, મમ્માનો દીકો છે. ક્યુટ ક્યુટ દીકો છે ને?
હા.
હા, ક્યુટ ક્યુટ દીકો છે. જો હવે અમારે બપોરા કરવા જાવું. ઇસ્ત્રી કરી લીધી ને તો 11 વાગી ગયા. ઘરમાં કામ કરીને ઇસ્ત્રી કરી લીધી તો 11 વાગી ગયા. જેવી મેં ઇસ્ત્રી કરવાનું કામ પૂરું થયું ને એવી છે ને લાઇટ વહી ગઈ હતી. લાઇટ જો અટાણે આવી ને હવે છે ને કુંડો ભરવાનો છે. ઓલી બાજુ કુંડો, પપ્પા અહીંયા લાઈન લંબાવી, કુંડો ભરવાનો છે. તે હવે લાઇટ આવી ગઈ ને પપ્પા જ્યાં કુંડો ભરવા. ભાવેશભાઈ છે ને ખાવા કયું બેહવું હતું તે એક વાર તો થાળી લઈને અંદર આવ્યા, પછી લાઇટ નથી નથી નથી, તે અટાણા સુધી વાટ જોઈ. હવે એ થાકી ગયા વાટ જોઈ જોઈને. હવે એ રહોડામાં ખાવા બેઠા ને ત્યાં તો લાઇટ આવી ગઈ. એવું થયું, એવું થયું ને.
કે ભાઈ બપોરા.
હો, ખાઈ લીધું.
હા, તો તમે લાઇટની વાટ જોતા હતા ને, 1 કલાકથી લાઇટ નથી, અડધી કલાક કલાકથી ને જેવા તમે ખાવા બેઠા ને લાઇટ આવી.
હું કયું નું અહીંયા ઘરમાં રાખીને બેઠો તો મેં કીધું હવે લાઈટ વહી ગઈ, લાઈટ આવે તો બેહું.
મેં એને કીધું કે ફરિયામાં ખાઈ લે, પવન અસલ આવે. તો કે ના, પંખા હેઠળ જ ખાવું.
વાટ જોઈ જોઈને થાકી ગયો, પછી બેસી ગયો તો તાર લાઈટ આવી.
તા લાઇટ આવી ગઈ.
ના, બિસ્કીટ જોરદાર.
અહીં પપ્પા જ નવા લઈ આવ્યા છે પાવ ને બિસ્કીટ ને અકડી સેવું ખાતી હતી. હવે જો મમ્મી મોટર બંધ કરાવે હવે ધજા લઈને ને મમ્મી.
હવે અહીં જવાર ઓછી થઈ ગઈ તે આ દેખાય નહીં હાથ.
રાડ પાડવી જો હે કે દેખી જા.
ના ના, એ તો દેખી જાય.
કે લીલા ફેરું લીલું, જવાર ફેર લીલી ઓંઠડી થઈ જાય તો થઈ ગયા. હાલો બંધ થઈ ગઈ. કુંડો જો સલી ગયો.
જવાર સાંજે બૂટ થઈ ગઈ.
જવારે જો ને થઈ ગઈ હતી. દેખાય નહીં હવે.
ત્યાં દેખાય નહીં ઓરડી.
અહીંથી નારિયેળી નથી દેખાતી. શિવાની શું કરે? બોલવે રમે હે? બોલ કે નહીં બાંધી દીધો ન્યા મમ્માએ? હા, અહીંયા આંબાની ડાળમાં બાંધ્યું એટલે શિવાની કે આખું લેવાય ન જવું પડે ને, બરાબર ને? પછી હમણાં વરસાદના છાંટા આવ્યા તો શિવાની કેમ મને અંદર બોલાવવા આવી? હે, બોલાવવા આવી હતી ને તું મને? હા બાબાઈ, શિવાની મને બોલાવવા આવી. <laughs> મમ્મા વરસાદ કેમ કેતી હતી? હલો કે એ એ એ એ એ
વાહ, એ એ આયતા ને ભગત
વાહ, પગવેથી રમવાનું છે ઈ. આજ ભાવેશભાઈ ને શિવ એ બે
નવો દડો કાઢ્યો.
નવી રમત ઉપાડી.
પછી વાં રમીને રમત કરી કાને દડો બાંધીને.
હા, એ નવી રમત કરી. આપણે ઘેરા જોયેલું ખોલી નાખ્યું રમત ગમત નું. શું એકદમ એકદમ મારશે.
એ શું કરે? ફૂલ માર, ફૂલ હાલ માર, માર ફૂલ માર, હરખો રાખી લે, અહીંથી નીચે રાખી દે,
એ ફૂલથી ન લાગ્યું એટલે મોઢે આડો હાથ દીધો એને નીચે રાખીને. એકદમ હો, એકદમ કાકા પાસે પૂગી જવો જોઈએ.
માર ફૂલ. હવે થોડોક આઘો રખાય, પાસે ન રખાય. હા હા, બસ માર હવે.
હા, ન્યા
હા, જો હવે આવડી ગયું.
તો થઈ ગયું ને. જો ચા પાણી પી લીધા, મમ્મી ખેતરમાં જઈ આવ્યા ને હવે છે ને નેવરા થઈ ગયા, તે માથામાં કે તેલ નાખી લઉં કા, બરાબર?
હા, ખેતરમાં જઈ આવી. માથું બપોર દીનું ધોયું હતું તે હવે એમને એમ હતું. હવે મેં કીધું
મમ્મીને પાછ જરા એમને એમ ન ગમે, ન ગમે ને તમને રોંઠું થાય ને તેલ નાખી જ લે.
એમને મન કોરાવર જરાય.
કોરા વાળ તો જરાય ન ગમે, માથું સડે મને.
માથું, હા, એ ઘણાયને હોય કે કોરા વાળ રાખે તો માથું સડે ને ઘણાયને ઝાઝા દી ન ધોય તો એવું હોય કે માથું સડે.
હા, કોરું રાખીએ એટલે માથું દુખે.
મેલું થઈ ગયું હોય તો. ને મમ્મી, આમાં એક કોમેન્ટ આવે છે કે આ કરણના સ્કૂલ ટીચર હતા ને, આપણે ત્રિકમાચાર્યમ કરણ પેલા ભણતા ને, તે સ્કૂલ ટીચર છે જિજ્ઞાસા મોઢાની આવે છે કોમેન્ટ કે તમારા હાહુને મારી યાદી દેજો.
હા,
એ કે ઈ કદાચ ઓળખતા હોય, પણ આમ જોઈએ તો ઓળખી જાય. તમે તો કઈ જ જતા ને મૂકવા.
હા, હું તો કઈ જાતે હોઉં, અટાણે ઓહા ન રે, ઘણા વરસ થઈ ગયા.
આમ જોઈએ તો વર્તી જાય.
જોઈએ તો વર્તી જાય. હા,
મેં મારી મમ્મીને વાત કરી, મેં કીધું ઈ એની કોમેન્ટ આવે ને ઈ વિડીયો આપડા જોવે ને કરણ ને અહીંયા ત્રિકમાચાર્ય સ્કૂલમાં ભણતા ને અહીંયા બાજુમાં જ રહી છે, બ્રાહ્મણ સોસાયટીમાં જ રહીશ.
હા, તો જય શ્રી કૃષ્ણ યાદ કર્યા એટલે.
તો જય શ્રી કૃષ્ણ.
કા હા, એટલા ઘણા વર્ષે યાદ કર્યા ને
અને હા, ઓળખી ગયા છે કરણ ને. એની પેલો વિડીયો અમારે ઓલે લવ સ્ટોરી મૂક્યો તો ઈ જ જોયો એટલે ડાયરેક્ટ ઓળખી ગયા કે આપડા સ્કૂલમાં ચોથા કે પાંચમા ધોરણમાં ગયા હતા કરણ.
કરણે ઓળખી ગયા. હા
તે દી ના કોમેન્ટ કરે, કાંઈ મી વિડીયો જોવે ને હું કાંઈ મી રિપ્લાય આપું, પણ કદાચ તમને જોતા ન આવડતો એ કે મારી કોમેન્ટ વાંચતા નથી. હું વાંચું ને રિપ્લાય કાયમ આપું, પણ વિડીયોમાં પછી કાયમી ન વાંચું, કેમ કે મારે પછી બધાની કોમેન્ટ તો કે બધાય કે મારી વાંચો મારી વાંચો, એટલે મારે વચાય નહીં. ને મમ્મીને પછી જણાવવું હતું એટલે મેં કહી દીધું કે મેં મમ્મીને તમારી યાદી આપી દીધી, બરાબર.
હા
મારા પિયરમાં બધાની યાદી આપી, વિરમભાઈ એને બધાને ઓળખે છે, એ કહેતા હતા વિરમભાઈ એવું છે ને.
હા.
આમ આ કાકા દીકરી આજ ઘડીકમાં ઓલી બોલ રમત કરી, બે દડો બોલ ટીંગાડીને હવે આ ફૂટબોલ વેથી રમે. ને આજે આપણે વેલો વિડીયો એન્ડ કરી દેવું પડશે, કેમ કે આજે કરણે રોટલી બનાવી એનો થોડોક લાંબો છે એટલે આઈનો પછી વધી જાહે, એટલે હવે આપણે આજ વેલો વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને કરણ માટે જોરદાર લાઈક કોમેન્ટ કરતા જાજો, ભૂલતા નહીં. શિવાની જો હમણી વહી ગઈ, નકર હમણાં લાઈક કરવાનું કઈ સાંભળી જાય તો લાઈક કરજો એમ કહી દે. તો ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.